બે ત્રણ પાછળ.
આવો પધારો મારે.
તમને પૂછું મારા વીરા રે રામદેવજી.
હું તમને પૂછું મારા વીરા રે રામદેવજી. રામદેવજી મહારાજ પ્રસન્ન રહો, નેત્રાદે મહારાણી પ્રસન્ન રહો. રામદેવજી મહારાજ પ્રસન્ન રહો, નેત્રાદે મહારાણી પ્રસન્ન રહો, વિરમદેવજી મહારાજ પ્રસન્ન રહો. તાળીઓથી વધાવીએ ભગવાનને. કૃષ્ણ મહારાજ.
મધુભાઈ આંબા.
મંગળિયું કરતાય રે પેલું મંગળ. તાળી પાડી. પેલે મંગળ શેના તે દાન દેવાય રે. કરતા નહીં કરતા. એ પેલે મંગળ સોનાના દાન દેવાય રે.
મહારાણીની યુગલ સ્વરૂપની આરતી.
ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવું રે.
ઝીણે ઝીણે ચોખલીએ મોતીડે વધાવું રે.
વાલે અંતરના પડદા.
હેલો, કેમ છે બધાને? અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આવ્યું છે, કોણ આવ્યું છે આજે? હેલ વીરા, જો આ વીર છે, આ વીર ભાણીઓ છે અમારે, મોંઘેરા મહેમાન છે અમારા. જય સ્વામિનારાયણ કે
જય સ્વામિનારાયણ.
બધાને, જય સ્વામિનારાયણ કે.
જય સ્વામિનારાયણ.
હા, ને અત્યારે જો દીદી ની આવ્યા છે અને એનો પ્રોગ્રામ છે વીરા, શું ખાવું છે?
નથી યાદ આવતું. હા, ચાઇનીઝ ભેળ. તો ચાઇનીઝ ભેળનો પ્રોગ્રામ છે. તો જો અહીંયા દીદી.
હેલો, આજે અમે મારા પપ્પાની ઘરે આવ્યા છીએ. વિપુલ બહાર ગયા છે દિલ્હી. પછી અમે ઘરે એકલા હતા તો મેં કીધું ચાલ, આ લોકો બહુ કેટલા દિવસથી કહે છે કે રોકાવા રોકાવા, તો મને એક દિવસ આજે જઈ આવી. તો બપોરે ઢોસાનો પ્રોગ્રામ હતો, અત્યારે હવે ચાઇનીઝ ભેળનો પ્રોગ્રામ છે. તો કોબી સુધારું છું અને બાજુમાં ભીંડાનું શાક ને રોટલા બનાવવાના છે.
આ જો કોબી સુધારે.
અને મમ્મી ધાણા સુધારે છે ને દ્રષ્ટિ ભીંડો સુધારે છે.
મમ્મી.
જો અત્યારે ચાઇનીઝ ભેળનો પ્રોગ્રામ કરી છે, મારા નણંદ આવ્યા છે એટલે. અને તમને તો ખબર જ હશે, અમે નવીન આઈટમ બનાવીએ તો સાથે શાક અને રોટલા તો હોય જ છે. એટલા માટે ભીંડાનું શાક અને બાજરીના રોટલાનો પ્રોગ્રામ.
જય સ્વામિનારાયણ મિત્ર. આજે બપોરે ઢોસાનો પ્રોગ્રામ હતો, અમે એકલા ખાઈ લીધા હતા. તમે અત્યારે હાલો ચાઇનીઝ ભેળ ખાવા. ચલો દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી પુરુષોત્તમ મહારાજ. જય સ્વામિનારાયણ મિત્ર. આજે સ્વામિનારાયણની આરતી ગાવાના. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય નિત્યાનંદ, જય સ્વામિનારાયણ.
જો આ વીરે સ્વામિનારાયણ ભગવાનને કે મારે આરતી ગાવી છે, મેં કીધું કાંઈ નહીં ગા.
આજ
કેવી લાગી બધા કમેન્ટ સેક્શનમાં જણાવજો.
તો મેં આજે ઇયરિંગ્સ બનાવી અને કાયરો કિચન બનાવ્યું. જુઓ, કિચન અત્યારે સુકાવાનું
બનાવવાનું છે.
ઇયરિંગ્સ બતાય, હરકી બતાય.
કલર બાકી બનાવે.
કલર કરે છે.
હા, હું કલર કરું છું, જુઓ.
આ મોલ્ડ ક્લે થી બને હે દેખો.
હા, જો.
હા, આ વૈદ શું કરે જો ટાઈમ આ બધું ગોબરા વેડા કેરા રાખે.
સો ગાઈસ, દીદી તો મારે બ્રાઉન કલર બનાવવો છે તો મેં બનાવી દઉં છું. અને મારે મેં બે ઇયરિંગ અને એક
એ રિંગ છે ખાલી, ઇયરિંગ્સ નથી.
રિંગ અને ઇયરિંગ બનાવી છે.
હા હા, આ વૈદુની ઇયરિંગ્સ,
અને આમાં આ વીટી છે અને એમાં દીદી ઇયરિંગ બનાવી છે.
આ જેકોની રિંગ, ઇયરિંગ્સ.
ઇયરિંગ્સ છે મારી.
અને આ કિચન બતાવે છે આમ.
કિચન હું તેમાં જ કલર બાકી છે સર.
વીર જો જલજીરા ખાઈશ નીકળી જો. વીર બસ પેટમાં દુખશે તો શું કરી તું?
ચાર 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 ચાર.
ઝાડા થઈ જાય કાલ સ્કૂલ. જો આને ઇંગ્લિશ ની પરીક્ષા છે. વૈદુ તાર કઈ પરીક્ષા છે બેટા?
કામ ઇંગ્લિશની છે.
જો આ વીર ને અને વૈદુ ને બે ને ઇંગ્લિશ ની કાલે એક્ઝામ છે, પણ બેમાંથી એક કોઈને જોતા એવું નથી લાગતું કે એક્ઝામ છે બેયને.
રીડિંગ નથી કરતા.
આ કોઈ વાંચતા જ નથી બેમાંથી એક કોઈ. હવે મામા સર છે એમની, મામા સર છે પણ મામાનું માનતા નથી.
વાંચતા નહીં. મુઝે
મામા કહે છે તમે વાંચો વાંચો, મામા માન. મેં કીધું વીરને કે તમે છે ને પરીક્ષામાં વાંચો, વાંચતા હતા, અહીંયા આવ્યા છે
તો ગાઈસ મુઝે
વાંચતા નહીં. સામે બાત
गाइस मुझे नहीं आ रहा है इंग्लिश वाचने के लिए.
હું ભાઈ હું હું
આઈ.
જો જો બાજે બાજે જો બાજે જો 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 બાજે અય બાજે.
મમ્મી,
હા,
મિત્ર, મને છે ને ઇંગ્લિશ વાંચતા આવડતું નથી ને એટલે મને રોવા.
તો કેમ ઇંગ્લિશ વાંચતા હતા? એટલો મોટો થયો તો છે. બોલ, my name is Veer.
My name is Veer.
My mama's name is Pragnesh mama. My mama's name is Pragnesh mama.
My name Mama Pragnesh Mama.
મામા હોગા ગયું.
My name Bhavik Mama. My name
અરે કો બોલ, my name is Pragnesh mama.
My
Sorry, <laughs> my mama's name is Pragnesh mama.
My
Mama's name is Pragnesh bhai.
Mama's name is Pragnesh Bhai.
Oh,
હવે જો અમે ચાઇનીઝ ભેળ બનાવીએ છીએ. આ કોબી સુધારી નાખી છે, આ સેવ લાવ્યા છીએ. જો
3 પેકેટ છે.
હવે પેલા આપણે સેવ નાખશું. હવે આપણે આમાં કોબી નાખશું. પેલા સેવ નાખી દીધું, ઉપર કોબીનું લેયર કરી નાખશું. હવે આમાં આપણે શેઝવાન સોસ નાખીશું. હવે આપણે આમાં કેચઅપ નાખીશું. 4 પેકેટ શેઝવાનના નાખ્યા છે, 10 વાળા આવી અને 15 વાળા 2 કેચઅપ નાખીશું આપણે આમાં. હવે જલજીરા નાખીશું, આપણે ચાટ મસાલો નાખીશું. હવે આને મેં મિક્સ કરી દીધી છે. આમાં આપણે કાંદા અને લસણ નથી નાખ્યું કારણ કે બધા ઉપરથી નાખશું.
તો હવે આમાં કાંદા નાખી રહ્યા છીએ. હવે આ લસણ છે, તો લસણ એમાં નાખીએ છીએ. હવે લીલા ધાણા નાખીએ છીએ. એમના ફેવરેટ.
વીરના ફેવરેટ ને વીર.
બસ હવે ચાઇનીઝ ભેળ રેડી થઈ ગઈ છે. હવે હમણાં ડીશ ભરીને ખાવા બેસવાનું છે. ચાલો બધા જમવા.
ચાલો હવે બધા જમવા બેસી ગયા છીએ. ચાઇનીઝ ભેળનો પ્રોગ્રામ થઈ ગયો છે ચાલુ. ને જો આ ચાઇનીઝ ભેળ.
જો બધા ખાવા બેસી ગયા છે અને વચ્ચે તપેલું મૂકી દીધું.
વીર
એને ખાઈ.
વીર જો વીરની સ્પેશિયલ કાંદા વગરની. વીર સ્વામિનારાયણ નો ભગત એટલે એ કાંદા લસણ ખાય નહીં. મમ્મી માટે જો અહીંયા કાંદા વગરની, બીજા બધા કાંદા લસણ વાળી.
પંખો કરો ને ચાલુ.
જેકો
હેલો, તો અમે ઘર જઈ રહ્યા છીએ. તમારે બધાને આવવું હોય તો ચાલો મારી સાથે.
ઓયાથી ગુલાબી રૂમાલ કોણે લીધો?
તમે ક્યાં જઈ રહ્યા છો?
આનો છે.
આ આવડો બીજો.
હા, ઈ જરા જરા ભાઈ.
અમે ઘર જઈ રહ્યા છીએ.
લીલી ટોપી જોતી લઈ જા.
તમે
આ લીલી ટોપી લઈ ચાલે.
મામા કલ તો પરીક્ષા હે, બીજી પરીક્ષા.
પરીક્ષા છે પણ કઈ મનમાં નથી.
જય સ્વામિનારાયણ દોસ્તો, સરકારી છોકરા, જય સ્વામિનારાયણ.
પરીક્ષા એવું કે પરીક્ષા એવું. જય સ્વામિનારાયણ.
હાલો.
જય જય પુરુષોત્તમ.
આવજો.
મજા આવી ગઈ.
આજ હમ પોતપોતાની
ચાલો હવે અમે બધા ઘરે જઈએ છીએ. આખો દિવસ રોકાણા, મજા આવી ગઈ. આજે જવું પડશે કારણ કે સવારના છોકરાની એક્ઝામ છે એટલે જવું પડશે, નકર તો નાઈટ રોકાઈ જશે.
હવે પાછા નેક્સ્ટ ટાઈમ આવશે ને, હવે નેક્સ્ટ ટાઈમ પાછા આવશે ત્યારે કઈક રાત રોકાશે, પ્રોગ્રામ સારો કરજો. આવજો.
ચાવી ટીંગાડી
અમે જઈએ છીએ હારો.
જાઓ જાઓ.
હા.
હાલે.
મેં.